નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સાઉથ કોરિયા અને જાપાન પર પચીસ ટકાનું ફ્લેટ ટેરિફ લગાવીને ફરી એક વખત ટેરિફ વોર શરૂ કરી દીધી છે, જેના કારણે સોનાની કિંમતમાં ફરી એક વખત તેજી જોવા મળી છે. એક્સપર્ટના કહ્યા અનુસાર ટેરિફ સિવાય ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો થવાને કારણે પણ ગોલ્ડની કિંમતમાં વધારો થયો છે. આ જ કારણ છે કે દેશની રાજધાની દિલ્હીમાં સોનાના ભાવ ફરી એકવાર નવ્વાણું હજાર રૂપિયાને વટાવી ગયા છે. જો પરિસ્થિતિ આવી જ રહેશે તો ટૂંક સમયમાં સોનાનો ભાવ ફરી એકવાર એક લાખ રૂપિયાને વટાવી જશે, જેના કારણે અમેરિકામાં ફુગાવાના આંકડા પણ સોનાના ભાવ નક્કી કરશે. એચડીએફસી સિક્યોરિટીઝના સિનિયર એનાલિસ્ટ કોમોડિટી સામિલ ગાંધીના કહ્યા પ્રમાણે ગઈકાલના નુકસાનને બદલે સોનામાં વધારો થયો છે અને મંગળવારે વેપાર યુદ્ધ ફરી શરૂ થવાની આશંકા વધી હોવાથી તેમાં વધારો થયો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન અને દક્ષિણ કોરિયાથી આયાત થતી ચીજવસ્તુઓ પર પચીસ ટકા ડ્યુટી લાદવાની યોજના જાહેર કર્યા પછી બજારનું વલણ બદલાયું છે. તેમણે કહ્યું કે આ નિર્ણય યુએસ વેપાર નીતિઓમાં સુધારા માટે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની વ્યાપક પહેલને પ્રતિબિંબ કરે છે, જેના કારણે બજારમાં સતત અનિશ્ચિતતા સર્જાઈ છે. આવી સ્થિતિમાં સલામત સ્વર્ગ સંપત્તિ સોના માટે વાતાવરણ અનુકૂળ બને છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચાંદીના બજાર ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ત્રણસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાવન હજાર નવસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર છસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ છત્રીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર નવસો રૂપિયાનો ઘટાડો થયો છે. હવે મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે કાલની તુલનાએ છ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો અઢાર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર એકસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એક્યાસી હજાર આઠસો રૂપિયા. તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ સો ગ્રામે છ હજાર છસોનો ઘટાડો થયો છે.